તો પાંચ હજારની નાની મૂડીથી બે હજાર છમાં અમે આ કન્સ્ટ્રક્શન કેમિકલ અને વોટરપ્રૂફિંગ કેમિકલનો બિઝનેસ સ્ટાર્ટ કર્યો હતો. સ્ટ્રગલની વાત કરું તો દરેક સક્સેસ પાછળ અથવા તો દરેક સફળતા પાછળ એક તમને કહું કે સ્ટ્રગલ તો હોય જ છે, દરેક બિઝનેસ પાછળ અને દરેક વ્યક્તિને હોય છે.
નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે શિવ સ્ટુડિયોની મુલાકાતે બેઠા છીએ અને કા શિવ સ્ટુડિયોની મારી જોડે મારા એવા મિત્ર જેવા કલ્પેશભાઈ પટેલ, ગામ જીરા, સાવરકુંડલા, તે માસ્ટર એન્ડ બોન્ડ કંપનીના એક ઓનર છે અને તે પોતાની પ્રગતિ અને કંપનીની કઈ રીતે આગળ વધારી તેના વિશે આપણે થોડી ચર્ચા કરવા માગીએ છીએ અને આપણે એનામાંથી કોઈ પ્રેરણા લેવા માગીએ છીએ. તો હું કલ્પેશભાઈને મારો એક પહેલો પ્રશ્ન પૂછવા માગું છું કે તમારા બિઝનેસની શરૂઆત તમે કઈ રીતે કરી અને તમારા બિઝનેસની શરૂઆતની અંદર તમને કઈ કઈ તકલીફોનો સામનો કરવો પડ્યો અને કેવી કેવી કઠિનાઈઓ આવી અને તેમાંથી તમે કેમ પાર ઉતર્યા તે વિશે મારા દર્શક મિત્રોને થોડી માહિતી આપો.
તો હું શિવ સ્ટુડિયોમાં અત્યારે વિપુલભાઈ સાથે હાજર છું અને દર્શક મિત્રોને જણાવવાનું ખાસ કે વિપુલભાઈના જે કંઈ પ્રશ્ન છે કે ભાઈ તમે બિઝનેસની શરૂઆત કઈ રીતે કરી અને તમને શું શું તકલીફો પડી, તો એના વિશે હું થોડી માહિતી આપું તો એક તો પાંચ હજારની નાની મૂડીથી બે હજાર છમાં અમે આ કન્સ્ટ્રક્શન કેમિકલ અને વોટરપ્રૂફિંગ કેમિકલનો બિઝનેસ સ્ટાર્ટ કર્યો હતો. સ્ટ્રગલની વાત કરું તો દરેક સક્સેસ પાછળ અથવા તો દરેક સફળતા પાછળ એક તમને કહું કે સ્ટ્રગલ તો હોય જ છે, દરેક બિઝનેસ પાછળ અને દરેક વ્યક્તિને હોય છે. તો એવી જ કંઈક અમારી સાથે પણ હતું, મારી સાથે પણ હતું કે ભાઈ એક નાની મૂડીથી શરૂઆત કરી હોય ત્યારે લોકોનો આપણી ઉપર ટ્રસ્ટ ઓછો હોય, આપણી પાસે એવા કસ્ટમરો ન હોય, તો એ બધી ઘણી બધી તકલીફો થઈ અને છતાં પણ એ તકલીફોને અમે ફેસ કરતાં કરતાં એક સારા સ્ટેજ ઉપર પહોંચ્યા.
તો અત્યારે કલ્પેશભાઈ, હું તમને એક બીજો સવાલ કરું છું કે જ્યારે તમે તમારી શૂટ શરૂઆત બે હજાર છની સાલથી કરી છે, તો અત્યારે બે હજાર પચીસની સાલની અંદર તમે તમારી પ્રગતિને, માસ્ટર એન્ડ બોન્ડ કંપનીને તમે કયા લેવલ ઉપર લઈ ગયા છો અને આગળ જતાં શું કરવા માગો છો કે મારા દર્શક મિત્રોને આપ જણાવો.
ઓકે, તો ખૂબ સારો સવાલ છે. તો એના વિશે હું થોડી માહિતી જણાવું તો એક જ્યારે અમારી શરૂઆત હતી એ સમયથી અત્યાર સુધીનું જો હું એક વિવરણ કરું તો શરૂઆતમાં અમે નાના નાના કામ અમને મળતા, પછી ધીમે ધીમે અમારી એક ગુડ વેલ્યુ કંપનીની બનતી ગઈ, અમારી સાથે જેવા લોકો જોડાતા ગયા એવા એપ્લિકેટરો જોડાતા ગયા કે ધીમે ધીમે અમારો સ્ટાફ વધતો ગયો, અમારું જે બિઝનેસનું જે એરિયા છે એ વધતો ગયો. તો એ કરતાં કરતાં હાલની તારીખમાં અમારી પાસે સોથી વધારે એપ્લિકેટરો, ડિસ્ટ્રીબ્યુટરો અમારી સાથે જોડાયેલા છે કે જે અમારા કેમિકલ્સ વાપરે છે અને અમારા ગાઈડન્સ પ્રમાણે એ લોકો કામ કરે છે. જો વાત કરું બિઝનેસના ગ્રોથની, તો હાલમાં અમારો બિઝનેસનો જે ગ્રોથ છે, જે આર્થિક ટર્નઓવર દસ કરોડથી વધારે છે.
અને ઘણા બધા એપ્લિકેટરો હજી પણ અમારી સાથે જોડાવા માંગે છે. અમે ઘણી બધી કોર્પોરેટ કંપનીઓ સાથે કામ કરી રહ્યા છે, જેમ કે અદાણી છે, અંબુજા સિમેન્ટ છે, હાથી cement, Siddhi cement, Kamal cement, Nirma, Tata power, આ બધી કોર્પોરેટ કંપનીઓ સાથે અમે કામ કરી રહ્યા છીએ અને એ લોકો સાથે અમારા વાર્ષિક કોન્ટ્રાક્ટો હોય છે.
હવે કલ્પેશભાઈ, તમને મારો એક બીજો પણ સવાલ છે કે તમારી માસ્ટર એન્ડ બોન્ડ કંપની છે તે પોતાના મેન્યુફેક્ચરની અંદર એવી કઈ પ્રોડક્ટ બનાવે છે કે જેથી કરીને તમારા આટલા બધા ડિસ્ટ્રીબ્યુટરો અને આટલા બધા ગ્રાહકો, તો તમારી પ્રોડક્ટ છે એ શું કામ કરે છે એ મારા દર્શક મિત્રોને સર જણાવો.
એકચ્યુઅલી એમાં એવું છે કે અમારી જે પ્રોડક્ટ છે એ અમારી કંપની જે મેન્યુફેક્ચરિંગ કરે છે અને એપ્લિકેશન કરે છે એ કન્સ્ટ્રક્શન કેમિકલ્સમાં બધા વપરાય. કોઈ પણ નાનું મોટું બિલ્ડિંગ બનાવો છો તો એમાં પણ વપરાય છે અને કોઈ જૂનું બિલ્ડિંગ હોય કે જેને લીકેજના પ્રોબ્લેમ હોય, જેની સ્ટ્રેન્થ ઘટી ગઈ હોય, તો એવા બધા અમારા કેમિકલો હોય છે કે જે તમે નવું બિલ્ડિંગ બનાવો અને અમારું કેમિકલ વાપરો તો એના કરતાં પણ વધારે મજબૂતાઈ મળતી હોય છે. અને એના કારણે જ આ જે કોર્પોરેટ કંપનીઓ છે એ અમને એમની સાથે જોડે છે અને અમને મોટા ઓર્ડરો પણ આપે છે.
તો આ તમે જે નવા બિલ્ડિંગો અને કેમિકલની અંદર જોડી અને તમે તો તમારા ડિસ્ટ્રીબ્યુટરો અને તમારા ગ્રાહકો છે એનો તમને કેવો પ્રતિસાદ મળેલો છે?
તો આમાં ટીમવર્કથી કામ કરવું પડતું હોય છે, કારણ કે એક વ્યક્તિ કશું કરી નથી શકતો અને કોઈ પણ કંપનીની સફળતા પાછળ ઘણા બધા લોકોનો સમાવેશ હોય છે, ઘણા બધા લોકો આપણી સાથે જોડાયેલા હોય છે. તો એમાં નાનાથી લઈને મોટા, મતલબ કે એક વીસ વર્ષથી લઈ અને પચાસ વર્ષ સુધીના વ્યક્તિઓ અમારી સાથે આજે જોડાયેલા છે કે જેઓને અમે ટ્રેનિંગ આપીએ છીએ કઈ રીતે કેમિકલ્સ વાપરવું, કઈ રીતે એપ્લિકેશન કરવું. તો આ બધી ટ્રેનિંગો લઈને એ પણ પોતાનો રોજગાર ઊભો કરે છે, પોતાનું એક અર્નિંગ ઊભી કરે છે. તો એક સારું એવું લેવલ અમે પ્રાપ્ત કરી લીધું છે.
મારો તમને એક હજી સવાલ તમને પૂછવામાં આવે છે કે તમારી બે હજાર છની શરૂઆતથી તમારી આટલી નાની ઉંમરની અંદર તમે માસ્ટર એન્ડ બોન્ડ કંપનીને ઘણા બધા ડિસ્ટ્રીબ્યુટરો અને જતા ઘણા બધા ગ્રાહકોનો સંતોષથી આગળ વધી અને ખૂબ પ્રગતિ કરો છો, તો તમે આ યુવા દર્શકો જે બેઠા છે એના માટે તમે પ્રેરણાયુક્ત તમારી શરૂઆત અને તમારી પ્રગતિ વિશે શું કહેવા માગશો?
તો વિપુલભાઈ જે સવાલ કર્યો બહુ સારો સવાલ છે કે આજના યુવાનોને એક પ્રેરણારૂપ બની શકે એવી એક સફળતા, એક સ્ટોરી અથવા તો એક બિઝનેસની જે એક કરવાની રીત છે અને આગળ આવવાની જે પદ્ધતિ છે, તો એમાં હું થોડોક મારો અનુભવ શેર કરું તો યુવાનોને હું એવું પણ કહેવા માગું છું કે આજે પચીસ વર્ષ, સત્યાવીસ વર્ષની ઉંમરે ડિગ્રીઓ લઈને આપણે બેસી રહેવું પડે છે અને જોબ ગોતવી પડે અથવા તો કોઈ નાનું મોટું કાર્ય કરવું પડતું હોય છે, બરાબર છે. અને જે પણ નોલેજ હોય એ નોલેજ તો કશું કામમાં આવતું જ નથી. તો યુવાનોને પણ અમે એવી રીતે આ બિઝનેસની અંદર લાવવા માંગીએ છીએ નેક્સ્ટ અમારા ભવિષ્યમાં, કે નાનામાં નાના પચીસ વર્ષથી ચાલીસ વર્ષ, પચાસ વર્ષ સુધીના લોકો પણ અમારી સાથે જોડાય, એ લોકો પણ પોતાની અર્નિંગ અમારા વતી અમારા કેમિકલ્સ વાપરી, એપ્લિકેશન શીખી, અમે બધી પૂરી ટ્રેનિંગ આપશું એમને, અને એમને પણ કઈ રીતે આમાં આગળ વધી શકે એની પણ અમે એમને ટ્રેનિંગ આપશું અને એનું આખું એમને શિડ્યુલ બતાવશું.
હા, તો કલ્પેશભાઈ, મારો તમને છેલ્લો સવાલ છે કે તમારી આ માસ્ટર એન્ડ બોન્ડ કંપનીની પ્રગતિ અને સફળતાની પાછળ તમે આ શ્રેય કોને આપવા માગો?
સરસ. તો જ્યારે આપણે વિપુલભાઈએ મને પ્રશ્ન કર્યો કે ભાઈ શ્રેય કોને આપવા માંગો છો, તો એક કોમન જવાબ એવો હોય છે કે સફળતા પાછળ જે તે વ્યક્તિ હોય છે એ તો પ્રથમ પોતે એનું પોતાનું સંપૂર્ણ આર્થિક, સામાજિક, કૌટુંબિક બલિદાન આપેલું હોય છે. એટલે પ્રથમ તો જે તે વ્યક્તિ હોય તે જ હોય છે એના સફળતાનો રાઈટ. છતાં પણ એવી જ્યારે તકલીફો પડતી હોય છે કે જ્યારે શરૂઆત કરી હોય ત્યારથી લઈને વચ્ચેના ભાગની અંદર આર્થિક, સામાજિક, કૌટુંબિક બધી ઘણી બધી તકલીફો આવી હોય છે, તો એ સમય દરમિયાન પણ મારા એવા ઘણા મિત્રો છે, અરવિંદભાઈ મેવાડા છે, ધર્મેશભાઈ પટેલ છે, મહેન્દ્રસિંહભાઈ છે, તો આ બધા મિત્રોએ કોઈ પણ એક રીતે એન can પ્રકારે, માનો કે એવી તકલીફો આવી હોય કે ક્યારે આપણે માનસિક ડિસ્ટર્બ થયા હોય, આર્થિક તકલીફો હોય, તો એવા સમયે એ લોકોએ ભરપૂર સપોર્ટ કર્યો છે. આ બધા જે મારા મિત્રો છે તેમને તો મારી સફળતા માટે હું તેમને પણ મારો યશ આપવા માંગુ છું.
તો ચાલો દર્શક મિત્રો, આજે આપણે શિવ સ્ટુડિયોની અંદર માસ્ટર એન્ડ બોન્ડ કંપનીના ઓનર જે કલ્પેશ પટેલ, ગામ જે આ સાવરકુંડલા સાથે આપણે મુલાકાત કરી, એના કંપની વિશે, એની પ્રગતિ વિશે આપણે ઘણી બધી ચર્ચાઓ કરી અને તેમાંથી તેની સફળતા વિશે, એનો સફળતાનો શ્રેય શું છે તે વિશે ઘણી બધું આપણને આપણને એને ઘણી બધી વાતો કરી અને એ વાતોની અંદરથી આપણા યુવા ધનને ઘણી બધી પ્રગતિ અને જુસ્સો વધે તેવી એને સબ શરૂઆત અને સારી વાતો કરી. તો હું શિવ સ્ટુડિયો વતી કલ્પેશ પટેલ, માસ્ટર એન્ડ બોન્ડ કંપનીના ઓનર, તેમનો હું ખૂબ આભાર માનું છું અને તેમની મુલાકાત બદલ હું તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું.